નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, રેશન કાર્ડ દુકાનોમાં આપ સૌ જાણો છો કે ગરીબ લોકો જ અનાજ લેવા જતા હોય છે અને તેનાથી તેમનું ઘર ગુજરાન ચાલતું હોય છે. પરંતુ અત્યારે જેની વાત કરવી છે કે આણંદી જે શિનોર તાલુકાનું ગામ છે તેમજ બીજું એક ગામ છે, આમ ટોટલ બે ગામની વાત કરવી છે. આ બંને ગામની અંદર જે પરવાનો ધરાવનાર જે રેશન કાર્ડ દુકાનદારો છે તે સમયસર રેશન કાર્ડ દુકાનો ખોલતા ન હોવાના કારણે ત્યાં લાંબી કતારો જોવા મળી હતી અને લાંબી કતારોમાં આવેલા લોકો મહેનત મજૂરી કરનારા લોકો હતા. સમયસર મહેનત મજૂરી પણ નથી જઈ શકતા, કારણ કે તેમના ઘરે અનાજ નથી. હવે અનાજ લેવા જાય છે તો દુકાનો બંધ હોય છે. આમ પરવાનો ધરાવનાર આ રેશન કાર્ડ ધારકો પોતાની મનમાની ચલાવતા હોય છે. એક ઉતરાજ ગામનો વિડીયો છે અને બીજો આંધી ગામનો વિડીયો છે. આમ ઉતરાજ અને આંધી ગામના બંને પરવાનો ધરાવનારની બેદરકારી સામે આવી છે. શિનોર તાલુકાના મામલતદાર તેમજ પુરવઠા વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી પણ સામે આવી છે. હવે મામલતદાર શ્રી ક્યારે આ વિસ્તારમાં વિઝિટ મારે છે અને આ પરવાનો ધરાવનારની શાન ઠેકાણે ક્યારે લાવે છે તે જોવાનું રહ્યું. પરંતુ ફિલહાલ અત્યારે ગરીબ લોકો ત્યાં પીસાઈ રહ્યા છે. વિડીયોમાં આ લોકો શું બોલી રહ્યા છે એ પણ તમને સંભળાવીશું. પરંતુ અહીંયા પરવાનો ધરાવની દુકાનદારની બહાર કોઈપણ જાતના બોર્ડ હોતા નથી, તેમજ એક એક વ્યક્તિના નામ પર ચારથી પાંચ પરવાનાના લાયસન્સ પણ હોય છે, તે પણ કાયદાકીય તપાસ થવી જોઈએ તેવું પણ જાગૃત નાગરિકોની માંગ ઉઠી રહી છે. તેમજ મહેનત મજૂરી કરનાર શ્રમજીવીઓ માટે જ્યારે સમયસર અનાજ ન મળતું હોય ત્યારે તે પણ એક મોટો ચિંતાનો વિષય બન્યો છે. સરકાર આમ તો વાત કરે છે કે ગરીબોને ફ્રીમાં અનાજ વિતરણ થવું જોઈએ તેમજ સમયસર રેશન કાર્ડનું અનાજ મળવું જોઈએ, પરંતુ આ અનાજ તેમને કેમ નથી મળી રહ્યું તે પણ એક મોટો ચિંતાનો વિષય છે. પરવાનો ધરાવનાર બિંદાસ દુકાનો બંધ કરીને પોતાના ઘરમાં પોતાના બાલ બચ્ચાઓ સાથે આરામથી જીવતા હોય છે, પરંતુ એમને એ નથી ખબર કે એમની દુકાનની બહાર બેઠેલા જે ગરીબ લોકો છે તેમના બાલ બચ્ચા ભૂખ્યા રહે છે. આવું ક્યાં સુધી ચાલશે? શિનોર તાલુકાના મામલતદાર ક્યારે પોતાની આંખ આંખ ઉગાડીને પુરવઠા વિભાગને જાણ કરશે? નહીં તો વડોદરા કલેક્ટર આવે શું પોતે જ ત્યાં વિઝિટ મારશે કે ગ્રામ્ય વિસ્તારોમાં આ દીવા નીચે અંધારું કોણ ચલાવી રહ્યું છે અને કોના રહેમ નેજા હેઠળ આ અનાજ વેચવામાં નથી આવતું કે પછી શું અનાજ બારોબાર વેચાઈ જાય છે તે પણ અનેક સવાલો ઊભા થાય છે. ગરીબોના અનાજ વેચાઈ જાય છે એવા હજારો કિસ્સા તમે પ્રિન્ટ મીડિયા હોય કે રિજનલ મીડિયા હોય કે પછી સોશિયલ મીડિયા પર વહેતી ખબરો આપ સૌએ જોઈ હશે, વાંચી હશે. પરંતુ અત્યારે જે આપ જોઈ રહ્યા છો તે ગરીબ લોકોને અનાજ નથી મળતું તેનો કિસ્સો છે. હવે આણંદી અને ઉતરાજ ગામમાં ક્યારે વિઝિટ થાય છે તે જોવાનું રહ્યું.
બોલ.
જગદીશભાઈ શિવાભાઈ બોલું છે. નાગજી મોતીનું કાર્ડ છે ને મને તેર તારીખ થયું, કાર્ડ મારું અનાજ મળતું નહીં.
કાર્ડ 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 ને કાર્ડ કાર્ડ તો બતાવે.
કાર્ડ સાહેબ બતાવું.
આજે કઈ તારીખ થઈ હતી કે બસ
તેર તારીખ થઈ સાહેબ, મને અનાજ સાટલી બજારમાં અનાજ નહીં આપતા મને.
આપણે ઉતરાજ ખોલી કે નહીં ખોલી?
ઉતરાજે ખોલતા નહીં.
કઈ તારીખે ખોલો બાદા દાદા? ઉતરાજ કઈ તારીખે ખોલો?
બાવીસ ત્રેવીસ તારીખે ખોલસ.
ઉતરાજ કઈ તારીખે ખોલો?
એ આપણું અહીં તો વીસ પચીસ પચીસ પચીસ.
હા, કઈ આમ આમ કઈ તારીખે ખોલો?
વીસ પચીસ તારીખે તો અઠ્યાવીસ તારીખે ખોલો.
ઓ દાદા, કઈ તારીખે ખોલા? કઈ તારીખે ખોલા કરવાના?
આવે તો વીસ તારીખ પછી.
હા, બસ એવું કહી દો ને.
રેશનનું લેવા આવ્યા? રેશન વાળો ત્યાં આવતો નહીં? ક્યારે આવે? હે, ત્રણ વાગે આવે. કઈ દુકાન એની? અગિયાર વાગ્યાના બેઠા તમે બેન. એવું? હે?